નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. આજે આપણે સાંભળીશું જીવંતિકા માની વાર્તા, જીવંતિકા માં ની વ્રત કથા. પ્રાચીન કાળની વાત છે. સુશીલકુમાર નામે એક રાજા હતો અને સુલક્ષણા નામે તેની પત્ની હતી. રાજા રાણી બંને ધાર્મિક હતા. ભગવાને તેને તેમને સંતાન સુખ આપ્યું ન હતું, આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીએ દાયણને લાલચ આપી અને તાજું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. ધનની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તાજું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને આપ્યું. પછી નગરમાં જાહેરાત કરી કે રાણીને પુત્ર અવતર્યો છે. આવા સમાચારથી નગરમાં આનંદભેર ઉજવણી કરવામાં આવી. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની પુત્ર વિયોગમાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા માની વ્રત કરતી હોવાથી માતા તેના બાળક રાજકુમારનું હંમેશા રક્ષણ કરતા હતા. સમય જતાં બાળક મોટો થઈ ગયો. રાજા અને પેલા બ્રાહ્મણનું મૃત્યુ થયું. રાજકુમારને રાજા બનાવવામાં આવ્યો. તે પોતાના પિતાના શ્રાદ્ધ માટે ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાના ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરવા માટે દરવાજા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા પેલા બાળકના લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. જવાબમાં વિધાતાએ કહ્યું કે હું અહીં બાળકના લેખ લખવા માટે આવી છું, જે આવતીકાલે મોતને ભેટશે. આ સાંભળી માતાજીએ કહ્યું કે જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ ક્યારેય થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘાયુ લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા પાળવી પડી. બીજે દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતું જોયું તો તેને આશ્ચર્ય થયું. તેને ત્યાં જન્મનાર દરેક બાળક સાતમા દિવસે મૃત્યુ પામતા હતા. આ બાળક જીવિત રહેતા તેને રાજકુમારને પ્રતાપ માન્યો. રાજકુમારે ત્યાંથી વિદાય લીધી. આ વેળાએ વાણિયાએ ફરતા વળી પોતાના ઘરે આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. આથી રાજકુમારે ફરી આવવાની ખાતરી આપી. રાજકુમાર ગયા પહોંચ્યો. શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમારને નવાઈ લાગી. તેણે બંને હાથમાં પિંડ મૂકી દીધા. પાછા ફરતી વેળાએ ફરી તે પેલા વાણિયાના ઘરે આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી પુત્રનો જન્મ થયો હતો અને છ દિવસ થયા હતા. રાત્રે ફરી વિધાતા છઠ્ઠીના લેખ લખવા માટે આવ્યા. તેમણે માતા જીવંતિકાને ફરી રોક્યા. હવે બાળકનું દીર્ઘાયુ લખવાનું કહ્યું. મા વિધાતાએ તેમના કહેવા પ્રમાણે જ કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ જીવંતિકા માને પૂછ્યું કે તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? મા જવાબ આપે તે પહેલાં રાજકુમારની આંખ ખુલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો.
માતાએ કહ્યું કે આ રાજકુમારની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી હું તેનું રક્ષણ કરું. રાજકુમાર વિચારમાં પડી ગયો. બીજે દિવસે વાણિયાના ત્યાંથી રજા લઈ પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈ તેણે રાણીને પૂછ્યું કે માતા, તું કયું વ્રત કરે છે? માતાએ કહ્યું કે હું કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માતા નથી. આથી તેને પોતાની સગી માને શોધવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેક સ્ત્રીએ પીળા વસ્ત્ર પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે કોઈ બાકી નથી ને? ત્યારે સેવકોએ કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણે આજે પીળા વસ્ત્રો ન પહેરવાનું તેવું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે બીજા રંગના કપડાં મોકલાવ્યા. તે પહેરી બ્રાહ્મણી આવી. તેના આવવાની સાથે જ એવો ચમત્કાર થયો કે બધાને ખ્યાલ આવી ગયો કે આ જ રાજકુમારની માતા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું કે આવું કેમ કર્યું? તેના જવાબમાં રાણી રડતા રડતા બધી વાત કરી. રાજકુમાર બ્રાહ્મણીને મા કહીને ભેટે પડ્યો. તેને પોતાની સાથે મહેલમાં રાખી. હે મા જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો. જય જીવંતિકા માં.